દિવસની ઉજવણી આખા ભારતમાં થાય છે, પરંતુ જે આ ભેરાઈમાં એકમાત્ર સિંહનું મંદિર છે. આ સિંહણના મોત કઈ રીતની ઘટના બની હતી ને આખી વાત કરો.
આજે દુનિયા વિશ્વ સિંહ દિવસ ઉજવી રહી છે ત્યારે માત્ર ને માત્ર આખી દુનિયાનું એક સ્મારક મંદિર હોય તો એ ભેરાઈ ગામની અંદર છે. સિંહણનું અમે સ્મારક મંદિર અહીંયા આગળ લાયન નેચર ફાઉન્ડેશન દ્વારા અને પર્યાવરણ પ્રેમી અને સિંહ પ્રેમીઓ દ્વારા આ વિસ્તારની અંદર કરવામાં આવ્યું છે. હું વાત કરું કે આ સ્મારક શા માટે બનાવવામાં આવ્યું. સૌપ્રથમ બનાવ 2014ની અંદર બે પોપ્યુલર સિંહણ જે લોકોની વચ્ચે રહેતી અને ખૂબ બધા એને પ્રેમ કરતા હતા, તો પ્રથમ બનાવ 2014ની અંદર ટ્રેનની અંદર એમનું અકસ્માત થયું. ત્યારે હું લાયન કન્ઝર્વેશન સોસાયટીમાં પણ હતો, તો પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે ખબર પડી કે એક સિંહણ હતી એ પ્રેગ્નેન્ટ હતી, અંદર 3 બચ્ચા પણ નીકળ્યા, એટલે 2 મોત નહીં પણ 5 મોત થયા હતા. ત્યારે સૌ પ્રથમવાર આ વિસ્તારની અંદર ટ્રેનમાં જો બનાવ બન્યો હોય તો એ 2014માં. તો અમે લોકો ખૂબ શોકમાં આવી ગયા હતા અને આ વિસ્તારમાં ખૂબ એ પ્રખ્યાત હતી એ સિંહણ. તો અમે લોકોએ વિચારો અને આ વિસ્તારની અંદર સર્વપ્રથમવાર સિંહણ સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા આગળ દર વર્ષે અમે લોકો સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ. રમેશભાઈ રાવળ અને નરેન્દ્રભાઈ રાવળ આયોજિત સિંહ ચાલીસાનું પઠન કરીએ છીએ. આજરોજ અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ અહીંયા આગળ આવ્યા હતા. વન વિભાગના આરએફઓ શ્રી રાઠોડ સાહેબ પણ પધાર્યા હતા અને હું આભાર માનીશ હરસુરાતનો કે જેણે એમની કિંમતી જમીન અમને લોકોને આપી અને અહીંયા આગળ સિંહણ સ્મૃતિ મંદિર બનાવવામાં એમનો ખૂબ સિંહ ફાળો છે. અમારા કથળના કથળભાઈ, ભેરાઈના મનસુખભાઈ વાઘેલા, ચેતનભાઈ ઠાકર, નેચર ક્લબના બધા સભ્યો સાથે મળીને દર વર્ષે અમે સિંહ દિવસને દિવસે અહીંયા આગળ મહાઆરતીનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ અને રાષ્ટ્રગીત પણ અમે રાષ્ટ્રધ્વજ પણ ફરકાવીએ છીએ. તો આ રીતે એક દુનિયાને અલગ રીતે સંદેશો અમે કરી અને સિંહ દિવસ ઉજવીએ છીએ. હલો, હવે બીજું કાંઈ?